વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠમાં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર બેનો પાંચમો પાઠ છે પ્રભાત વર્ણનમ, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે વિડીયો જોઈ શકશો. ચાલો આપણે પાઠની હવે શરૂઆત કરીએ. ચાલો, સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, પહેલું છે ચંદ્ર કદા અસ્તમ ગચ્છતિ, તો જવાબ આવશે એ પ્રભાતે. પછી બીજું છે પ્રભાત કાલે ક અસ્તમ ગચ્છતિ, જવાબ આવશે બી ચંદ્ર. પછી ત્રીજું છે સૂર્યોદય કદા ભવતી, તો જવાબ આવશે એ પ્રભાતે. પછી ચોથું છે પ્રભાત કાલે ક ઉદયમ ગચ્છતિ, તો જવાબ આવશે સી રવિ. પછી પાંચમું છે સમીર ઇતિ શબ્દસ્ય ક અર્થ અસ્તિ, તો જવાબ આવશે એ પવન. પછી છઠ્ઠું છે પ્રભાતે સમીરમ કથ ચલતી, તો જવાબ આવશે બી સને સને એટલે કે મંદમ, ધીમેથી. પછી સાતમું છે પ્રભાતે મધુપ કીદૃશ ભવતી, તો જવાબ આવશે એ સધીર. પછી આઠમું છે મધુપ શબ્દનો અર્થ શું થાય છે, તો જવાબ આવશે સી ભમરો. પછી નવમું છે પ્રભાતકાલે કી વિકસતી, તો જવાબ આવશે સી કલિકા વૃંદમ. પછી દસમું છે સવારે શું શોભે છે, તો જવાબ આવશે બી વેલીઓનો સમૂહ. પછી અગિયારમું છે સૂર્યોદયસ્ય અનંતરમ જના કી કુર્વંતી, તો જવાબ આવશે બી કર્મણી લગ્ના. પછી બારમું છે પ્રભાત સમયે નવો ઉલ્લાસ ક્યાં જોવા મળે છે, તો કે બી આખા જગતમાં. પછી તેરમું છે પ્રભાતે કયા ક્યાં હાસ્ય જોવા મળે છે, તો કે એ મુખ પર. પછી ચૌદમું છે હાસ શબ્દનો શું અર્થ થાય છે, તો કે બી હાસ્ય. પછી પંદરમું છે પ્રભાત સમયે માર્ગમાં શું થાય છે, તો કે સી જન સંચાર થાય છે. પછી સોળમું છે સૂર્યોદય થતાં ગાય શું કરે છે, તો કે બી ચરવા જાય છે. પછી સત્તરમું છે સૂર્યોદય થતાં મનુષ્યના હાથમાં શું હોય છે, તો જવાબ આવશે એ પુષ્પ અને પત્ર. પછી અઢારમું છે સૂર્યોદય થતાં મનુષ્યના મુખમાં શું હોય છે, તો કે સી સ્ત્રોત્ર અને હાસ્ય. પછી ઓગણીસમું પ્રભાતકાલે વદને વદને કિમ અસ્તિ, તો જવાબ આવશે સી હાસ. પછી વીસમું છે બાલક વૃંદ પ્રભાતકાલે કી કરોતિ, તો જવાબ આવશે બી ખેલતી. પછી આગળ બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે ચંદ્ર અસ્ત ગચ્છતિ, તો જવાબ આવશે અસ્તમ. પછી બીજું છે સૂર્ય ઉદયમ ગચ્છતિ, તો જવાબ આવશે ઉદયમ. પછી ત્રીજું છે પરિતો ભવતી પ્રકાશ, તો જવાબ આવશે ભવતી. પછી ચોથું છે કલિકા વૃંદમ વિકસતી, તો જવાબ આવશે વિકસતી. પછી પાંચમું છે ખેલતી બાલક વૃંદ, તો જવાબ આવશે ખેલતી.
પછી ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે નિશાની કરીને જણાવો. ચલો, પેલું છે સવારના પોરમાં ઝાંખો પ્રકાશ હોય છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે સવારના પોરમાં પવન જોરથી ફૂંકાય છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે પ્રભાત વેળાએ લોકોની ઊંઘ અને સુસ્તી દૂર થતી નથી, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે સવારે દરેકના મુખ પર આનંદ અને હાસ્ય દેખાય છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે સવારે પંખીઓ પોતાના માળામાં સૂતા હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે પ્રભાતે દરેક વ્યક્તિના હાથમાં પાણી હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે સવારે બાળકો ગીતો ગાય છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. ચાલો, એમાં પેલું છે કે ચારે બાજુ પ્રકાશ ક્યારે થાય છે? તો કે ચારે બાજુ પ્રકાશ સવારના સમયે થાય છે. પછી બીજું છે સૂર્યોદય પછી પવન અને ભમરો શું કરે છે? તો કે સૂર્યોદય પછી પવન હળવે હળવે વાય છે અને ભમરો ધૈર્ય ધારણ કરે છે. પછી ત્રીજું છે સવારે નિંદ્રા અને તંદ્રાની શું સ્થિતિ છે? તો કે સવારે નિંદ્રા અને તંદ્રા, તંદ્રા એટલે કે સુસ્તી, આપણે શરીરમાં જે સ્ફૂર્તિ હોય ને એ દૂર થાય છે. તંદ્રા એટલે કે આળસ ટાઈપ એ કહેવાય. પછી ચોથું છે સવારે ક્યાં નવો આનંદ અને ક્યાં હાસ્ય દેખાય છે? તો કે સવારે સમગ્ર જગતમાં નવો આનંદ અને દરેક ચહેરા પર હાસ્ય દેખાય છે. પછી પાંચમું છે પ્રભાત સમયે માર્ગે માર્ગે શું થાય છે? તો કે પ્રભાત સમયે માર્ગ પર લોકોની અવર જવર તેમજ ઝાંઝરના અવાજનો ઝંકાર થાય છે. પછી છઠ્ઠું છે પ્રભાત સમયે ડાળી પર શું થાય છે? તો કે પ્રભાત સમયે ઝાડની ડાળી પર પંખીઓનો કલરવ થાય છે. પછી સાતમું છે સવારે ભક્તોના હાથમાં અને મુખ પર શું હોય છે? તો કે સવારે ભક્તોના હાથમાં પત્ર અને મુખ પર સ્તોત્ર હોય છે. પછી આઠમું, સવારે બાળકો કેવી રીતે રમે છે? તો કે સવારે બાળકો ગીત ગાઈને રમે છે. પછી પાંચમું છે નીચેના શબ્દો વાંચો અને ફરીથી લખો. ચાલો, તો એ શબ્દો વાંચ્યા વાંચવાના અને ફરીથી ખાલી જગ્યામાં તમારે લખવાના છે. ચાલો, છઠ્ઠો પ્રશ્ન છે નીચે આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. તો આ તમારે આ કૌંસમાં જે શબ્દો આપ્યા છે કોને લાગુ પડે છે એ તો તમારે જોવાનું છે. ચાલો, પેલું છે સમીર, તો કે અનિલ, તો અનિલ આવી ગયું. પછી બીજું સૂર્ય, તો કે દિવાકર, તો દિવાકર આવી ગયું. ત્રીજું મધુપ એટલે કે ભ્રમર. પછી ચોથું ચંદ્ર એટલે કે સુધાકર. પાંચમું ગાવ એટલે કે ધેનવ. ચાલો, આ સમાનાર્થી થઈ ગયા. હવે આવે છે વિરોધી. તો વિરોધીને આપણે સમાનાર્થીની જેમ જ કૌંસમાંથી ગોતીને લખવાના છે. ચાલો, પેલું છે મંદમનું વિરોધી શીઘ્રમ, ઉદયનું વિરોધી અસ્ત, સધીરનું અધીર, નિંદ્રાનું જાગરણમ. પછી આઠમું છે ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે વૃંદ શબ્દનો ઉપયોગ કરી આપેલ શબ્દોની મદદથી કરો. ચાલો, તો અહીંયા તમને બધા શબ્દો આપ્યા છે, એના તમારે આવી રીતના ઉદાહરણ પ્રમાણે બનાવવાના છે. તો કે સખી, તો કે સખી વૃંદ. ચાલો, પેલું છે મિત્ર, તો કે મિત્ર વૃંદ, પાછળ વૃંદ લગાવી દેવાનું. પછી બીજું ગાયક, તો કે ગાયક વૃંદ, વાદક તો કે વાદક વૃંદ. ચોથું ગોપ, તો કે ગોપ વૃંદ, બાલ તો કે બાલ વૃંદ.
પછી આગળ છે નવમો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવતો. અહીંયા તમને જે શબ્દો આપ્યા છે બધા એનો ઉપયોગ કરીને તમારે વાક્ય બનાવવાનું છે. એટલે ઉદાહરણ તરીકે મંદમ ચલતી સમીર. ચાલો પછી પેલું છે શીઘ્રમ ચલતી અશ્વ, તો અશ્વ આવી ગયું. પછી બીજું છે મંદમ ચલતી ગજ. પછી ત્રીજું શીઘ્રમ ચલતી મુગ્ર મૃગ. પછી ચોથું મંદમ ચલતી મહિષ. પછી પાંચમું શીઘ્રમ ચલતી શશક. પછી છઠ્ઠું છે મંદમ ચલતી ઉષ્ટ્રઃ. ચાલો પછી દસમું છે નીચેની કાવ્ય પંક્તિ સુવાચ્ય અક્ષર ફરીથી લખો. તો આ કાવ્ય પંક્તિ છે તમારે વળી પાછી એના એ સ્વરમાં તમારે ફરીથી લખવાની છે. પછી આવે છે અગિયારમું, નીચેના આપેલા શ્લોકો પૂર્ણ કરો. ચાલો પહેલો શ્લોક છે ચંદ્રમસ્તમ ગચ્છતિ સૂર્ય ઉદય ગચ્છતિ પરિતો ભવતિ પ્રકાશ મંદમ ચલતિ સમીર મધુપો ભવતિ સધીરઃ. પછી આગળ આવે છે બીજો શ્લોક, કલિકા વૃંદમ વિકસતી લતિકા વૃંદમ વિલસતી નિદ્રા તંદ્રા ભગ્ના જનતા કર્મણી લગ્ના સકલે નવ ઉલ્લાસ વદને વદને હાસ. પછી આગળ આવે છે ત્રીજું, પથી પથી જનસંચાર નૃપુર રવ ઝંકાર વિટપે ખગકુલ રવ ચરિતુ ચલિતા ગાવ. પછી ચોથું છે હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્તોત્રમ ખેલતી બાલક વૃંદમ ગીતમ ગાયમ ગાયમ. ચાલો પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, નીચેની પંક્તિનો ગુજરાતીમાં અનુવાદ કરો. તો ચાલો હવે આને પંક્તિ આપી છે અને આપણે ગુજરાતીમાં ફેરવવાની છે. ચાલો પેલું છે કે ચંદ્રમસ્તમ ગચ્છતિ, તો કે ચંદ્ર આથમી જાય છે. સૂર્યમ ઉદયમ ગચ્છતિ, તો કે સૂર્ય ઉદય પામે છે. પરિતો ભવતી પ્રકાશ, તો કે ચારે બાજુ પ્રકાશ ફેલાય છે. પછી મંદમ ચલતી સમીર, તો કે પવન હળવે હળવે વાય છે. મધુપો ભવતી સધીર, તો કે ભમરો ધૈર્ય ધારણ કરે છે. પછી બીજું છે પથી પથી જનસંચાર, દરેક એટલે કે દરેક માર્ગ પર લોકોની અવર જવર છે. નુપુર રવ ઝંકાર, તો કે ઝાંઝરનો અવાજનો રણકાર સંભળાય છે. પછી વિટપે ખગ કુલ રવ, તો કે વૃક્ષોની ડાળી પર પંખીઓનો પરિવારનો કલરવ સંભળાય છે. પછી ચરિતુ ચલિતા ગાવ, તો કે ગાયો ચારો ચરવા જતી રહી છે. પછી આગળ આવે છે ત્રીજું શ્લોક, કલિકા વૃંદમ વિકસતી લતિકા વૃંદમ વિલસતી નિંદ્રા તંદ્રા ભગ્ના, તો કે કળીઓનો સમૂહ ખીલે છે, લતાઓનો સમૂહ શોભે છે, ઊંઘ અને સુસ્તી જતી રહી છે. જનતા કર્મણી લગ્ના સકલે નવ ઉલ્લાસ વદને વદને હાસ, તો કે લોકો કામકાજમાં લાગી ગયા છે અને સર્વત્ર નવો આનંદ છે અને દરેક મુખ પર હાસ્ય છે. પછી ચોથો શ્લોક છે હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્તોત્રમ, તો કે દરેક હાથમાં પત્ર પુષ્પ અને દરેક મુખમાં સ્તોત્ર છે. ખેલતી બાલક વૃંદમ ગીતમ ગાયમ ગાયમ, તો કે બાળકોના સમૂહ ગીત ગાઈ ગાઈને રમે છે.
ચાલો, તો અહીંયા તમારો આ પાંચમો પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરી શકો, જેથી કરીને દૂર સુધી આપણા ગામડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વીડિયો પહોંચી શકે અને બીજા પણ ભણી શકે. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.